વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવા માટેના પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર સામે અનેક પુરાવા સહિત વિજિલન્સ તપાસ માટે જનહિતનું અવાજ ટીમ વડોદરા દ્વારા નવી કલેક્ટર કચેરીએ આજે બપોરે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને વિજિલન્સની તપાસની માંગણી કરવામાં આવી હતી. સ્વેજલ વ્યાસ, અશફાક, ભાવિન વ્યાસ, અતુલ ગામેચી, કમલેશ પરમાર સહિત કાર્યકર્તાઓ બોટ અને લાઈફ જેકેટ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, ત્યારે બોટ અંદર લઈ જવા મુદ્દે પોલીસ સાથે રકઝક થઈ હતી. આખરે પોલીસને સહકાર આપી બોટ સાથે લઈને ગયા હતા. શહેરમાં ગયા વર્ષે ચોમાસામાં વિશ્વામિત્રી નદીનું બે વાર સહિત ત્રીજી વારના ભયથી હજી શહેરીજનો ફફડી રહ્યા છે. આ અંગે રાજ્ય સરકારની નિગરાની દ્વારા વિશ્વામિત્રી ઊંડી અને પહોળી કરવા બાબતે પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો. સો દિવસમાં પ્રોજેક્ટ પૂરો કરવા પાલિકા તંત્ર દ્વારા બીડું ઝડપ્યું હતું. આ પ્રોજેક્ટમાં કહેવાતા ભ્રષ્ટાચારને પુરાવા સહિત ઉજાગર કરવાનો નિર્ણય કેટલાક સામાજિક કાર્યકરોએ નિર્ણય કરીને વિજિલન્સ તપાસની માંગ સાથે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરીએ આજે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંગેના ફાળવવામાં આવેલા બજેટમાં ગંભીર ગેરરીતિ, આક્ષેપિત ખોટા બિલિંગ અને ફક્ત કાગળ પર પૂરા થયેલા પ્રોજેક્ટની કામગીરી સામે ઉઠી રહેલા સવાલો સાથેના પુરાવા સહિત હવે સામાન્ય નાગરિકો સુધી પહોંચી રહ્યા હોવાનો ટીમ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જેથી આ સમગ્ર પ્રોજેક્ટ બાબતે વિજિલન્સ તપાસની માંગ સાથે અને નાગરિકોની અવાજ સરકાર સુધી પહોંચે એ અંગે આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે. આ આવેદનપત્રના મુખ્ય મુદ્દાઓમાં પ્રોજેક્ટમાં થયેલા ગોટાળા સહિત ચૂકવણા અને વિશ્વામિત્રી નદીની સ્વચ્છતા માટે માત્ર કાગળ પર દર્શાવેલી કામગીરી અંગેના પુરાવા સાથે દોષિતો સામે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવેલ આવી હોવાના આક્ષેપ પણ કરીને વિજિલન્સ તપાસ માટે ટીમ દ્વારા માંગ કરવામાં આવી છે. જો આ અંગે શહેરીજનો નહીં જાગે તો વડોદરા શહેર વિશ્વામિત્રી નદીના પૂરના કારણે ફરી એક વખત બનશે તેમ પણ જણાવવામાં આવ્યું છે.
એ જગ્યા પર હજુ પણ પાવડો નથી વાગ્યા અને એ લોકોએ જ રજૂ મૂકી દીધું છે કે ખોટું થયું છે. અને શહેરમાં પૂર ના આવે સાહેબ, આપણે પણ લાસ્ટ ટાઈમ પર બધા કલેક્ટર સાહેબને બધા સાથે જ આપણે સમાજ સેવામાં અમે અમે વડોદરા શહેરના તમામ સમાજ સેવકો જ છે સર. અમે સરકારના વિરોધમાં નથી, પણ જે ખોટું થયું છે એ ના થવું જોઈએ સર, એની માટે thank you.
વડોદરા શહેરમાં જે રીતે વિશ્વામિત્રી પ્રોજેક્ટ છે એમાં જે રીતની કામગીરી કરવામાં આવી રહી છે એમાં સંપૂર્ણ પહેલે દિવસથી ને ગઈ સાલ જ્યારે પૂર આવ્યું ત્યારથી અમે સંપૂર્ણ વિગત સાથે, એવિડન્સ ને પ્રૂફ સાથે આપને માહિતીગાર કરતા હતા. આ વખતે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. કોન્ટ્રાક્ટ જ્યારે આપવામાં આવ્યો ત્યારથી લઈને અત્યારે જ્યારે કોન્ટ્રાક્ટ પૂરો પૂર્ણ થઈ ગયો છે ત્યાં સુધી અમે સંપૂર્ણ વિગત, સંપૂર્ણ જગ્યા પર ધ્યાન દોરી હતી. વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી સફાઈ છે એને બે પાર્ટમાં આપવામાં આવી છે. એક કોર્પોરેશન ચોવીસ કિલોમીટર સાફ કરી રહી છે, બીજી સિંચાઈ વિભાગ ચોવીસ કિલોમીટર સાફ કરી રહી છે. કોર્પોરેશને જે સાફ સાફ કરી રહ્યું છે એમાં પંચોતેર કરોડ રૂપિયા એ લોકોએ આપ્યા છે ટેન્ડર, જ્યારે સિંચાઈ વિભાગે જે કામગીરી કરી છે એમાં ફક્ત ચોવીસ કરોડ રૂપિયામાં ટેન્ડર આપવામાં આવે છે. એટલે કામગીરી એક જ, બે ગાડી સરખી છે, બે ગાડી સરખી ધોવાની તો એ બે ગાડીના એક ગાડીના પંચોતેર કરોડ ને બીજા ગાડીના પચીસ કરોડ, તો પચાસ કરોડનો ડિફરન્સ કઈ આગળ આવે છે સૌથી પહેલા. બીજું કે સિંચાઈ વિભાગ જે રીતે કામગીરી કરી છે તો એ લોકોએ છ્યાસી ડમ્પરથી કામગીરી કરી છે.
જ્યારે કોર્પોરેશને કામગીરી કરી તો એ લોકોએ બસો ને ચાલીસ ડમ્પરથી કામગીરી કરી છે, તો ડમ્પરમાં પણ આટલી મોટી ગેપ, માટી જે જગ્યાએ કાઢવાની હતી માટી કાઢીને વીસ કિલોમીટર દૂર નાખવાની હતી, આ લોકોએ તઈને તઈએ ડમ્પ કરી છે. અમારી પાસે એવિડન્સ, પ્રૂફ, વિડીયો બધું જ છે. આ લોકોએ નદી સાફ કરવાના નામ પર ફક્ત છોતરીને કરોડો રૂપિયા કાગળ પર જ સાફ કર્યા છે. એવિડન્સ પ્રૂફ સાથે આજે અમે વિજિલન્સની માંગ સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
રેટીવર ઘાસ પર કેટલો ભરોસો?
મને બિલકુલ ભરોસો નથી. આ લોકો જે રીતે કાર્ય કરી રહ્યા છે એમાં સંપૂર્ણ વિગ્યા સંપૂર્ણ જગ્યા પર ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર ના થાય એની માટે જ અમારી એક માંગ છે.
આપને વિશ્વાસ છે કે વડોદરા વિજિલન્સની તપાસ થશે?
બિલકુલ વિશ્વાસ નથી. એ નહીં કરે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાઈશું. અમે આ હાઈકોર્ટને રજૂઆત કરતા પહેલા જ જે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું હોય એ જ અમે અત્યારે આપી રહ્યા છે કે કલેક્ટર સાહેબ જો વિજિલન્સની તપાસ નહીં આપે તો અમે લોકો હાઈકોર્ટ જઈશું ને આ જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે એ સાબિત કરીને રહીશું.
અકોટા વિધાનસભાના ધારાસભ્ય તો અગાઉ જણાવી દીધું છે કે પૂર રોકી ના શકાય. મેયર પણ આ દિશામાં મૌન ધારણ કરે છે.
એ લોકોને ખબર છે કે જે એ લોકોને ખબર છે કે જ્યાં કામ કરવાનું હતું ત્યાં કામ નથી થયું અને જે જગ્યા પર કામ કરવાનું નહોતું ત્યાં કરોડો રૂપિયાનું કામ કર્યું છે.
આપને શું લાગે છે પૂરને લઈ?
એટલે એમને તો ખબર જ છે કે પૂર આવવાનું છે. ભારતીય જનતા પાર્ટીના દરેક લોકોને અને કોઈ પણ પોલિટિકલ પાર્ટી દરેક લોકોને જે કોઈ પણ આમાં મિલીભગત છે બધાને ખબર છે કે પૂર આવવાનું છે. અને પૂરના સંદર્ભમાં અમે લોકો લાઈવ જેકેટ સાથે, નાવડીઓ સાથે આજે ટીમ વડોદરા તમને સંપૂર્ણ જ્યાં પણ પૂર હશે ત્યાં અમારે હાજરી હશે. અમે સંપૂર્ણ તૈયારીઓ સાથે આજે અહીંયા આવ્યા છે.
સોજલભાઈ.
ટીમ વડોદરાના અંદર જોડાયેલા તમામ સામાજિક કાર્યકરોએ ભેગા મળીને આ એક વિરોધ પ્રદર્શન કર્યો છે. અમારી માંગ છે કે વડોદરા શહેરમાં જો ફરીથી પાણી વરસાદ ખૂબ પડશે તો પાણીના પૂર આવી શકે તેમ છે અને એ પાણીના પૂરની બાબતે ગયા વર્ષે પૂર આવ્યા અને પૂરથી બચવા માટે સો કરોડનો પ્રોજેક્ટ અહીંયા લાદવામાં આવ્યો. એ પ્રોજેક્ટના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ ગયો, પણ જે સફાઈ થવી જોઈએ, જે કામગીરી થવી જોઈએ એ કામગીરી થઈ નથી. કામ અડતાલીસ કિલોમીટરનો નદીનો પટ સફાઈ કરવાનો હતો, જેમાં ચોવીસ કિલોમીટરનો પટ એ કોર્પોરેશને પૂરો કરવાનો હતો અને બીજો ચોવીસ કિલોમીટરનો પટ જે છે એ સિંચાઈ ડિપાર્ટમેન્ટે પૂરો કરવાનો હતો. પણ એ ચોવીસ કિલોમીટરના કોર્પોરેશનના પટમાં એમણે છોતેર કરોડ રૂપિયાનો ખર્ચો બતાવ્યો અને સિંચાઈ ડિપાર્ટમેન્ટે ચોવીસ કિલોમીટરના પટમાં ચોવીસ કિલોમીટર ચોવીસ કરોડનો ખર્ચો બતાવ્યો, એટલે બાવન કરોડનો ચોખ્ખો ભ્રષ્ટાચાર થયો છે. એને એટલા માટે અમારી માંગણી છે કે ભાઈ આ એમાં ચોખ્ખી તપાસ થવી જોઈએ અને તપાસ કરીને યોગ્ય પગલાં લેવા જોઈએ.
તમામ કાર્યકરો અહીંયા ઉપસ્થિત થયા છે.